દુર્ગા પૂજા પૂર્ણ થયા પછી વિવિધ સ્થળોએ સિંદૂર ખેલાની વિધિ ઉજવવામાં આવી. કાજોલ મુંબઈના સર્વજોનીન દુર્ગા પંડાલમાં સિંદૂર ખેલા પરંપરામાં જોવા મળી હતી. લાલ અને સફેદ બંગાળી સાડી પહેરેલી કાજોલ ખૂબ જ ખુશ દેખાતી હતી, પરંતુ પછી કંઈક એવું બન્યું જેનાથી તે ફિક્કી પડી ગઈ. આ ઘટનાનો વિડીયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં કાજોલ સીડી પરથી નીચે ઉતરી રહી હતી ત્યારે એક પુરુષનો હાથ તેના સ્તનને સ્પર્શ કરે છે. તે પુરુષ કાજોલને ગંદી રીતે ટચ કરી રહ્યો છે અને પોતાનો હાથ સ્તન પરથી હટાવતો નથી અને જ્યારે પુરુષનો હાથ તેના સ્તનને સ્પર્શ કરે છે ત્યારે કાજોલ ચોંકી જાય છે અને પાછળ ફરીને તે પુરુષને તેનો હાથ દૂર કરવા કહે છે. લોકોએ ગુસ્સાથી પ્રતિક્રિયા આપી. કાજોલને સ્પર્શ કરવાનો વિડીયો વાયરલ થતાં જ સોશિયલ મીડિયા પર લોકોએ વિવિધ પ્રતિક્રિયાઓ આપી. એક યુઝરે લખ્યું, "આ ખરેખર કોઈપણ મહિલા માટે આઘાતજનક છે." બીજા યુઝરે લખ્યું, "તમે તેને ત્યાં થપ્પડ કેમ ન મારી?" બીજા યુઝરે લખ્યું, "આટલી બધી મુશ્કેલીઓ આ લોકો સાથે કેમ થાય છે?" આ વિડીયો જ્યાંથી છે તે દુર્ગા પંડાલ સમગ્ર નવરાત્રી દરમિયાન સેલિબ્રિટીઓથી ભરેલો રહ્યો છે. અગાઉ જ્યારે આલિયા ભટ્ટ દુર્ગા પંડાલની મુલાકાત લીધી હતી ત્યારે કેટલીક મહિલાઓએ સેલ્ફી માટે તેની સાથે દુર્વ્યવહાર કર્યો હતો અને અભિ